નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે પહેલું સુખ તે જાતે નર્યા. તંદુરસ્ત મનમાં તંદુરસ્ત શરીર અને શરીરમાં તંદુરસ્ત મન. આપણે જ્યારે વાત કરીએ છીએ સ્વસ્થ રહેવાની, તો દરેકને અત્યારે ઈચ્છા છે સ્વસ્થ રહેવું, પણ એના માટે મેદાનમાં આવવું પડે છે. અને અમારા 60, 70, 80 વર્ષના યુવાનો મેદાનમાં થનગને છે. તો ચાલો આપણે આશાબેન ગાંધી, કે જેને ઘણી બધી બીમારીઓમાં ફસાયેલા હતા, પણ એ નિયમિત છે કસરત અને નિયમિત રનિંગ કરી અને પોતે ખૂબ મેડલો મેળવ્યા છે. તો આપણે છે આશાબેન ગાંધી સાથે વાત કરીએ. આશાબેન ગાંધી, આપ છે એ કેટલા સમયથી આમાં જોડાયેલા છો?
2012થી.
અને
2012થી, અને એની પહેલા તો મારા મિસ્ટર પણ ગ્રાઉન્ડમાં હતા જ. એ પણ સાયકલિંગ કરે છે અને રનિંગ પણ કરે છે અને મારી સાથે ફૂલ સપોર્ટમાં પણ છે. અને હવે મને આનો બેનિફિટ મળ્યા પછી મારી ડોટર પણ, એને પણ બેક પેઇન છે, એ પણ હવે ગ્રાઉન્ડમાં આવી ગઈ છે અને એ પણ મહેનત કરે છે.
એટલે તમારું કહેવાનું છે કે દવા કરતા છે એ આમ કસરત કરીએ તો સાજા થઈ શકાય.
કસરત જ, કસરત જ. અને કસરત એ ઘરે બેઠા કરો એના કરતા તમે ગ્રાઉન્ડમાં આવો તો ફૂલ ઓક્સિજન મળે અને ઘણો બધું તમારું મોરલ ઊંચું આવી જાય છે.
હમણાં જે વાત થાય છે કે આ કસરતનો અભાવ અને પડીકાનો પ્રભાવ એ બીમારીનું મોટું કારણ છે. અને અમારા આશાબેન છે એ સંદેશો આપે છે કે ભાઈ, હકીકતે કસરત કરવી જોઈએ. અને જુનાગઢના મોટાભાગના ડોક્ટરો પણ રોજ આ જ કામ કરે છે. પ્રિસ્ક્રિપ્શનમાં મને લાગે છે કસરત વિશે લખવું જોઈએ. આપણે કેટલા મેડલ મેળવ્યા છે અત્યાર સુધીમાં?
હવે તો ગણ્યા નથી, એટલા બધા છે. દર વર્ષના ત્રણ ગણી લ્યો.
ઓહો,
2012થી નોર્મલી દરેક વખતે આવ્યા છે, ક્યારેક કદાચ એકાદું ચુકાઈ ગયું હોય, પણ લગભગ દર વર્ષે આવે જ છે.
ભારતમાં ક્યાં ક્યાં ભારતમાં ક્યાં ક્યાં દેશમાં રમેલા છો, ક્યાં ક્યાં રાજ્યમાં રમેલા છો?
બાકી સ્ટેટના તો ઘણા બધા છે. બેંગ્લોર, ગોવા, મૈસૂર, અલ્હાબાદ, દિલ્હી, હૈદરાબાદ, દેહરાદૂન, ઘણી બધી જગ્યાએ, કોઈમ્બતુર.
દેહરાદૂન. ટૂંકમાં કોઈમ્બતુર, ભારતના ઘણા બધા છે એ રાજ્યોમાં આપ રમ્યા છો અને હકીકતે છે આ ઉંમરે તમે છે એટલી એચિવમેન્ટ કર્યું છે, એનો ખૂબ આનંદ થાય છે. તમે શું કહેશો? નવી પેઢી બેઠા બેઠા વાતો કરે છે, તમે શું કહેશો નવી મોટી ઉંમરની બહેનોને?
મોટી ઉંમરની મેં એક તો પેલા બહારના પડીકા ખાવાનું બંધ કરી દે, બધું ફાસ્ટ ફૂડ બંધ કરી દે. અમે ફાસ્ટ ફૂડ બિલકુલ ખાતા નથી. એક તો એ બંધ કરી દે અને મોબાઈલમાં ધ્યાન આપવું એના કરતા ગ્રાઉન્ડમાં ધ્યાન આપો તો તમારે ખરેખર કોઈ ડોક્ટરની 80% ડોક્ટરની ટ્રીટમેન્ટ લેવી જ ન પડે. ચાલુ નોર્મલ Normal રોગમાં એમ.
Very good. બહુ સરસ. આશાબેન ગાંધી અને આ એક નસીબદાર છે, એ કપલ છે અમારે રાજેશ ગાંધી, આશાબેન અને એની દીકરી. આજે જે છે એ બાળકોને સારા સંસ્કાર આપવા વાતો કરવાથી ન થાય, પણ મેદાનમાં દીકરી પણ સાથે છે અને રાજેશભાઈ એ સારા એથ્લીટ છે. એ પણ આની બેનની જેમ દર વર્ષે બંને કપલ ખૂબ મેડલો મેળવે છે અને સાયકલિસ્ટ છે. 400 કિલોમીટર કન્ટિન્યુ સાયકલ ચલાવે છે. આ ગુજરાતની અંદર ખૂબ મોટું નામ છે અને રોજ પ્રેક્ટિસ માટે 50 કિલોમીટર તો જાય જ છે. એટલે આ છે રાજેશભાઈ ગાંધીને પણ વાત કરું કે તમે શું કહો છો સાહેબ?
કહેવાનો મતલબ એ જ છે, હમણાં મારા મિસિસે વાત કરી કે ભાઈ હેલ્થ માટે જાગૃત રહેવું જોઈએ અને ગ્રાઉન્ડમાં ઉતરવું જોઈએ, આપે બી કીધું, તે ખૂબ અગત્યની વાત છે. બીજું, અત્યારે એક ભ્રામક વાત એવી ફેલાતી હોય છે કે ભાઈ તમારા હાડકા ઘસાઈ જાય, ફલાણું થઈ જાય, ઢીમકું થઈ જાય, એવું વાસ્તવમાં કંઈ નથી. જો તમારા ફૂડના શેડ્યુલ પ્રોપર હોય તો તમે ગમે એટલી સાયકલિંગ, કસરત ગમે તે કરી શકો છો અને થઈ શકે છે. એમાં બિલકુલ અઘરું હોતું નથી.
65 વર્ષનો યુવાન સાહેબ, હમણાં એને અમારા કિરીટભાઈ રૂપારેલિયા હમણાં છે એ સાહેબ દાતાર રવિવાર ચડી આવ્યા, 59 મિનિટમાં ઉપર ને 34 મિનિટમાં નીચે. સાહેબ, આ 65 વર્ષે આ સૂજે. હવે માણસોને રવિવારે શું હોય કે ગોદડામાં શું ને એક 10 વાગે ગાંઠિયા ખાવા. તો અમારા બંને યુવાનો કિરીટભાઈ રૂપારેલિયા અને અમારા છે રાજેશભાઈ ગાંધી અને એની દીકરી, એની દીકરીની દીકરી પણ પ્રયાસ કરે. ઘરમાં વાતાવરણ છે ને સ્પોર્ટ્સનો, તો એ દીકરી
મેઇન ગેમ ચેસ છે, જે ઇન્ડોર ગેમ છે, પણ હવે થોડું એમ થયું કે આપણે આઉટડોર એ કરવું હેલ્ધી આપણું બોડી રહે, હેલ્ધી ખાઓ ને હેલ્ધી રીતે તમે કસરત કરો.
અને ટેનિસ પણ રમે છે. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે છે ગાંધી પરિવાર અને આ કપલ, આવા બધા ઘણા બધા કપલ છે અમારી પાસે છે. સંદીપભાઈ અને જિજ્ઞાસાબેન એ પણ એક છે, વર્ષોથી અમારી સાથે રમ્યા છે. આશાબેન ગાંધી અને રાજેશભાઈ ગાંધી અને પરિવારની સાથે વાત કરી. મિત્રો, આપ સૌ જાણો છો કે સ્વસ્થ રહેવા માટે વાતો કરવાથી સ્વસ્થ ન રહી શકાય. તો હવે ચાલો આ પરિવારને મળ્યા પછી આપણા બીજા યુવાનો ઘણા બધા છે, એ યુવાનોને આપણે મળીએ અને એની સાથે વાત કરીએ કે એ લોકોએ કેવી રીતના એચીવ કર્યું છે. ધન્યવાદ.